વાઘોડિયા તાલુકાના રોપા ગામમાં ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ દૂર કરાયું તાલુકાના રોપા ગામમાં ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ દૂર કરાયું ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રોપા ગ્રામ પંચાયતની જગ્યામાં બાંધકામ થયું હોવાની વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત મળતા કામગીરી કરવામાં આવી વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દ્વારા નોટિસ આપી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી દબાણ દૂર કરવાની કામગીરી કરતા ગામ લોકોના ટોળા જોવા મળ્યા હતા તલાટી કમ મંત્રી રોપા ગામે જે દબાણનો પ્રશ્ન છે એમાં પરમાર રતિલાલભાઈ અરે પરમાર દિનેશભાઈ રતિલાલભાઈએ મને દબ દબાણ કરેલું એવી મારા પર અરજી કરેલી અને તેની અરજીના અનુસંધાનમાં અમે બંને પાર્ટીને તમારી માલકીના આધાર પુરાવા હોય તો રજૂ કરવા એવી અમે નોટિસો આપેલી પણ આજ દિન સુધી અમને કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નથી જેથી જે અમારા પંચાયતના નીતિ નિયમ પ્રમાણે અમે પંચાયતના ધારા પ્રમાણે એકસો પાંચ હેઠળ અમે જે કાર્યવાહી કરેલી છે એની આજની તારીખમાં અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે બોલો આ જે જગ્યા જે તોડફોડ કરી છે એમાં એ અમારી પોતાની માલિકીની છે અને એમાં કોઈ પુરાવા તલાટીએ રજૂ કરેલ છે નહીં અને જબરજસ્તી તોડી નાખેલ છે આ લોકોએ અને અમે ટીડીઓ મામલતદારમાં અને ડીડીઓમાં અમે બધે અરજી આપેલ નોટિસ આપેલું છે તો પણ હજુ કોઈ વિવેક કર્યું નહીં એ લોકોએ મારું નામ વિપિનભાઈ નટવરભાઈ પરમાર ગામ રોપા સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ